Ahmedabad ના રાયપુરમાં મુખ્ય રસ્તા પર કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે. kamnath mahadev મંદિરનું સ્થાપત્ય આશરે 200 વર્ષ જૂનું છે. 1984માં kamnath mahadev મંદિરનો ફરીથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. કામનાથ મહાદેવના મંદિરે તહેવારોમાં લોકોની ભીડ ઉમટી પડે છે. કામનાથ મહાદેવના શરણમાં આવતા ભક્તોને મહાદેવ પર અતૂટ આસ્થા છે. kamnath mahadev દાદાને દૂધ સાકરની માનતા રાખવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
આ મંદિરની શ્રદ્ધા એવી છે કે જે બી મનોકામના હોય એ કામનાથ દાદાને માનીને જાય છે અને દૂધ સાકર જે ચઢાવે છે તેમની દરેક મનોકામના આ દાદા પૂર્ણ કરે છે. અને અમારા ત્યાં આજુબાજુમાંથી અને બહારથી પણ લોકો આવે છે. તેમજ આ મંદિરનું મહત્ત્વ વધારે પડતું અમારે ચબૂતરાનું પણ છે. ચબૂતરામાં લોકો અનાજ નાખી જાય છે અને કબૂતરો બધા ખાય છે.
Ahmedabad ના રાયપુરથી કાંકરિયા જતા મુખ્ય રસ્તા પર કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મંદિરના પ્રાંગણમાં ઘડિયાળનું વિશાળ ટાવર આવેલું છે. kamnath mahadev મંદિર પરિસરમાં નાના નાના મંદિરો આવેલા છે, જેમાં બહુચરમાં, બળિયાદેવ, શીતળા માતા અને અનેક નાના શિવાલયોની સ્થાપના કરવામાં આવેલી છે.
મંદિર પરિસરમાં વર્ષો જૂનો પીપળો આવેલો છે. પીપળો એ વિષ્ણુના પીપળા તરીકે ઓળખાય છે. મંદિરે આવતા તમામ ભક્તો પીપળાના દર્શન કરી જળ અને દીવો કરી ધન્યતા અનુભવે છે.
આ મંદિરમાં હું લગભગ 12એક વર્ષથી આવું છું. મંદિરના પરિસરમાં અને મંદિરમાં આવવાથી બિલકુલ પોઝિટિવ એનર્જીનો અહેસાસ થાય છે. વારે તહેવારે ઘરના લોકો સાથે પણ અહીંયા આવું છું અને લગભગ શક્ય હોય તો નોકરીએ જતાં પહેલાં અહીંયા થઈ અને જઉં છું. મને એનાથી મનની શાંતિ મળે છે અને બિલકુલ પોઝિટિવ અહેસાસ થાય છે. બહુ સારું લાગે છે અહીંયા આવવાથી. મંદિરના પરિસરમાં પીપળો જે પાછળ દેખાય છે લગભગ 125 વર્ષ જૂનો છે અને આ મંદિર પણ ઘણું પૌરાણિક છે. મેં મારા વડવાઓ જોડેથી આનું ઘણું બધું સાંભળેલું છે અને મને પણ અહીંયા આવવાથી એનો અહેસાસ થાય છે.
kamnath mahadev મંદિરમાં વર્ષો જૂનો ચબૂતરો આવેલો છે. મંદિરે આવતા ભક્તો ચબૂતરામાં મકાઈ, જુવાર, બાજરી અને મગ નાખી પુણ્યનું ભાથું બાંધે છે. રાયપુરના કામનાથ મહાદેવના મંદિરમાં ભગવાન શંકરની સાથે હનુમાનજી અને ગણપતિ બિરાજમાન કરાયા છે. નિયમિત મહાદેવજીના દર્શને આવતા ભાવિકોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા. શ્રાવણ માસમાં મંદિરે વહેલી સવારથી ભક્તોની ભીડ જામે છે અને દિવસભર ભક્તો મહાદેવજીને 1.25 લાખ બિલીપત્ર અને દૂધ જળના અભિષેક ભગવાનને કરે છે.
હું 10 વર્ષથી આવું છું આ મહાદેવના મંદિરે દર્શન કરવા અને દિવસ સારો જાય છે અને અહીંયા ચબૂતરાને દાણા નંખાય છે અને જ્યારે બી તહેવાર આવે છે ત્યારે ભક્તિ જેવો માહોલ સારો બને છે અને લોકો ક્યાંય બધા ક્યાંય ક્યાંયથી બી અહીંયા દર્શન કરવા આવે છે અને આ ભોળેનાથની બહુ દયા છે અને બહુ સારું છે. એના દર્શન કરો તો તમારું કામ સારું થઈ જાય છે.
કામનાથ મહાદેવમાં મહાશિવરાત્રિના તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. શિવરાત્રિના દિવસે ભક્તો શિવલિંગને દૂધ, ગુલાબનો અભિષેક કરે છે. એવી માન્યતા છે કે શિવરાત્રિના દિવસે ઉપવાસ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. શિવરાત્રિએ પૂજા સ્થળને સુશોભિત કરવાથી લઈને સ્વાદિષ્ટ પ્રસાદ અર્પણ કરવા અને ભજન, ગીત, સંગીત સાથે શિવરાત્રિની ઉજવણી ખૂબ જ ઉત્સાહથી કરવામાં આવે છે. આ દિવસે શિવ મંદિરમાં બ્રાહ્મણો દ્વારા વિવિધ પૂજા, હવન અને રુદ્રાભિષેક કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે મહાદેવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા.
હું 25 વર્ષથી કામનાથ મહાદેવમાં આવું છું. નિત્ય સવારે અમારો કાર્યક્રમ અહીંયા હોય છે પૂજાપાઠ કરવાનો. શ્રાવણ મહિનામાં અમારે અહીંયા સારી ભીડ થાય છે. સોમવારે સવારે સારી આરતી થાય છે, સાંજે ભક્તજનોની ભીડ થાય છે અને બધાય અમારા કામનાથ દાદા બધા કાર્ય પૂર્ણ કરે છે. જય kamnath mahadev.
kamnath mahadev વર્ષો જૂના મંદિરોમાંનું એક છે. શહેરની પાસે આવેલ kamnath mahadev મંદિરનું પૌરાણિક દ્રષ્ટિએ અનેરું મહત્વ છે. વર્ષ દરમિયાન અહીં સતત ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે, જેમાં માનવ મહેરામણ ઉમટી પડે છે. દર્શને આવતા ભક્તોને નડતી ગ્રહ પીડાના નિવારણ માટે મંદિરમાં પૂજા, હવન અને અનેક વિધિઓ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ભાગ લે છે.
મહાદેવના મંદિરની અંદર નિત્ય સેવા પાઠ પૂજા કરીએ છીએ અને જ્યોતિષના માર્ગદર્શન દ્વારા કુંડલીના દોષોનું નિરાકરણ માટે અહીંયા ભગવાનના સાનિધ્યની અંદર, ભગવાન કામનાથ મહાદેવના સાનિધ્યની અંદર નિત્ય પૂજા અર્ચના કરી અને ભક્તોનું કલ્યાણ કરવાનું એક કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
કામનાથ મહાદેવનું ભવ્ય શિવાલય Ahmedabad ના રાયપુર વિસ્તારમાં સ્થિત છે. કહેવાય છે કે શિવાલયમાં રહેલા પવિત્ર શિવલિંગના દર્શન કરતા જ ભક્તો મંત્રમુગ્ધ બની જાય છે. ભાવિકો ભોળાનાથને જળ, દૂધ, ફૂલ અને બિલીપત્ર ચઢાવી ઓમ નમઃ શિવાય મંત્રનો નિરંતર જાપ કરી આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવવા શિવની આરાધના કરે છે.